ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે. હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, હવે તો સૌથી મોટી ચેલેન્જ આપી છે ગોપાલભાઈ ઇટાલિયાને, એ પણ સીઆર પાટીલ સાહેબને. જી બિલકુલ, અત્યાર લગીને તમે જોયું છે ભાઈ કે સીઆર પાટીલને ચેલેન્જ નહોતી આપી, પણ હવે ગોપાલ ઇટાલિયા એમ કહે છે કે હવે હું જીતી ગયો છું ભાઈ, અને હવે એક પછી એક બધાને ચેલેન્જો આપવાની છે. તો મિત્રો, સીઆર પાટીલ સાહેબને શું ચેલેન્જ આપી, શું મોરે મોરો દઈ દેવાનો છે? ચાલો મિત્રો, આપણે વિગતવાર વિડીયોની અંદર જાણીએ. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને ખબર છે, વિસાવદર પેટા ચૂંટણી જે આપણા ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા, કિરીટભાઈ પટેલ હારી ગયા. ગોપાલભાઈ ઇટાલિયા લગભગ 17,000ના લીડથી એ લોકો જીત્યા. પણ સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ફરી એક નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સીઆર પાટીલ સાહેબને મોરે મોરો દઈ દેવાની વાત એ ગોપાલ ઇટાલિયા કરે છે. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયો જોઈએ સૌથી પહેલાં, અને આ વિડીયો જોયા પછી તમે શું કહેશો દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ થકી આપણને મળ્યો છે, એટલે ખાસ કરીને નોંધ લેવી કે આપણી ચેનલ ALKESH CLIPS આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી અને આ વિડીયો માત્ર ને માત્ર જે વાયરલ થયો છે ને એટલા માટે જ હું તમને બતાવું છું, એ ખાસ તમારે નોંધ લેવી. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આપણા ગોપાલભાઈનો વિડીયો જોઈ લો.
ગમે એ સીટ ઉપર સીઆર પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે. દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું.